હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે સુખડી બનાવવાની રેસીપી. આગળ મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. આપણે પરફેક્ટ માપ સાથે સુખડી બનાવીશું આજે. તો આગળ એક કપ ઘઉંનો લોટ, એક કપ ગોળ ને એક કપ ઘી. માપે માપ લીધું છે, ઘી થોડુંક વધારે લીધું છે. તો સુખડીમાં ઘી વધારે હોય છે, એટલે કંઈક બી ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો આપણે સુખડી બનાવી લઈએ છીએ. હવે કઢાઈમાં આપણે ઘી લઈ લઈશું અને ઘી આપણે ચોખ્ખું ઘી લેવાનું છે. તો અહીં આગળ ઘી ગરમ કરવા મૂક્યું છે. હવે ગરમ થાય એટલે ઘઉંનો લોટ એડ કરી દઈશું આપણે અંદર. અહીંયા ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે ઘઉંનો લોટ એડ કરીશું અને એકદમ ધીમા તાપે ઘઉંનો લોટ શેકીશું આપણે એને, જેથી કલર ચેન્જ થાય ત્યાં સુધી એને લોટને આપણે શેકવાનો છે. અને ધીમા ધીમા તાપે હલા શેકા દેવાનો છે લોટને, અને ફાસ્ટ ગેસ નથી રાખવાનો. ફાસ્ટ ગેસ રાખીશું તો લોટ બી કાચો રહી જશે અને બળી જશે, તો આપણને સારો નહીં લાગે. ધીમા તાપે હલાવતા જઈશું, શેકીશું આપણે. અને ગળ્યું ખાવાની ઈચ્છા થાય તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે બનાવી શકીએ છીએ સુખડી. સતત હલાવતું રહેવાનું, સુખડી નીચે ચોટે ના ને એ રીતે. જો નીચે ચોટશે સુખડી તો સ્વાદ સારો લાગે નહીં સુખડીનો, એટલે સતત. તમે આ આ લોટની જગ્યા પર કરકરો લોટ બી ઘઉંનો લઈ શકો છો. મેં આગળ ઘઉંનો લીસો લોટ લીધો છે રોટલીનો, જે રોટલી આપણે રેગ્યુલર બનાવતા હોય એનો. અહીંયા જોઈ શકો છો, આપણો કલર બી ચેન્જ થવા લાગ્યો ધીરે ધીરે. અને બહુ નહીં શેકવાની, બહુ શેકીશું તો બહુ પછી કડવો સ્વાદ લાગશે લોટનો. એટલે થોડી બદામી રંગની થાય ને એવી આપણે શેકી લઈશું લોટને. પાંચ ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અંદર આપણે અને શેકી લઈશું. હવે શેકાઈ ગયો છે આપણો લોટ. હવે ગેસ આપણે બંધ કરી દઈશું એને, અને ગેસ પરથી નીચે ઉતારી લેવાનો છે, કારણ કે નીચે ગેસ ગરમ હોય ને એટલે લોટ આપણો બળી શકે છે, એટલા માટે. તો હવે થોડોક ઠંડો થવા દઈશું આપણે લોટને, બહુ નહીં, એટલે મીડિયમ આમ થોડોક ઠંડો, ત્યાં સુધી આપણે પ્લેટને ગ્રીસ કરી લઈશું. એક ચમચી ઘી લઈ લીધું છે. હવે આપણે સ્પ્રેડ કરી લઈશું ઉપર, આપણે ફેલાઈ લઈશું ડીશ પર આ રીતે. હવે ગોળ એડ કરીશું આપણે. ઓગળે ને ત્યાં સુધીને આપણે હલાવીશું ગોળને, કે ગોળ બધો ઓગળી જાય અંદર, એ રીતના આપણે હલાવવાનો છે. તમે આને ગોળને આપણે સુખડીને અંદર એક ચમચી મલાઈ બી એડ કરી શકો છો. દૂધની ફ્રેશ મલાઈ હોય ને એ એડ કરવાની છે અંદર, એટલે તમારી એકદમ સરસ થશે. અત્યારે મારી પાસે નથી એટલે મેં એડ નથી કરી.
અહીંયા આપણો ગોળ બધો મેલ્ટ થઈ ગયો છે, જોઈ શકો છો. હવે પ્લેટમાં આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે એ કરી લેવાનું છે, ફેલાઈ લેવાનું છે. આ રીતે આપણે ફેલાઈ દીધી છે. હવે થોડી ઠંડી થાય ને એટલે આપણે કટ લગાડી લઈશું. હવે આપણે કટ લગાડી લઈશું. કટ લગાડી લઈશું અને ઠંડી થવા દઈશું. પછી એકદમ સરસ, એટલે પીસ સરસ આપણા નીકળશે. સુખડી સરસ ઠંડી થઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ આમ પોચી રૂ જેવી થઈ છે આપણી સુખડી. હવે આપણે સર્વ કરી લઈશું. જો કેટલા સરસ પીસે પડ્યા છે આપણી સુખડીના. આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.